નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
હા સાહેબ, તકલીફ તો અમને ઘણી જ હતી. વારંવાર જઈએ લેવા, આમ તેમ, વહેલા આવો, મોડા આવો, પછી ના પડ્યો, અંગૂઠો પડ્યો તેવું. અને પૂરેપૂરો કશું મળે બી ના અમને. તમે ગમે તેમ કરી લો, ગમે તેમ ચાલો તો મને વાંધો નથી, તેવું પણ કહેતો હતો એ ભાઈ. અને આ રીતે સાહેબ, આ નવી નવા આ ભાઈ આવું છે બધા, તો અમને સારું આલી દઈશું, જે થાય એ કમ્પ્લીટ જ. અને આ રીતે ના મળે તો સારું, અમને વારંવાર વિચારે છે. અને આ લોકો મારા આખા ગામની માગ છે કે આ ભાઈ આવે ના, મારી બીજું કોઈ આવે. હા સાહેબ, અમારા ગામની એવી માગ છે કે બીજો માણસ આવવો, એ માણસ આવવો ના જોઈએ અને બીજા ભાઈ કોઈ આવવા જોઈએ, એ અમારી માગ છે.
મુડાવડેખ ગામના કનુભાઈ અંબાલાલ પંડ્યાનું દુકાનનું ઓછું આલવા બાબતનો દંડ કરી અને છોડી મૂકેલો, પણ આ ગામ લોકોની માગણી એવી છે કે કાયમ માટે પરવાનો રદ થાય એવી અમારા ગામ લોકોની માગણી છે.
હવે છે આ મુડાવડેખ ગામની અંદર જે રેશનિંગનો જે કોટો તે ચલાવ્યો છે પહેલાં, અને તે ભાઈને અત્યારે હાલમાંથી બીજાને આ કામ ચાલુ આપેલો છે. પણ હવે જે કોઈ માણસ આવે એ ચોખ્ખો અને સારો માણસ અને પબ્લિકને કોઈ પરેશાની ન થાય. અને જે 20 તારીખ પછી કોટો લાવીને વેચે છે કોઈ પણ માણસ આવે તો એ, અને હા એ હોય કે બીજો હોય તો એ, પણ જે કોટો પહેલી પછી જ્યારથી હાલવામાં આવે એ પહેલો વહેલી તકે એ વેચાણ કરે એવા માણસને, સારા માણસને તમે આપજો. હાલ દંડ કરીને છોડી મૂકવામાં આવે એવું જાણવામાં આવ્યું છે. કોઈ પણ સારો માણસ જ મૂકો, ગમે તે મૂકો તમે.
મુડાવડેખના દુકાનદાર કનુભાઈ પંડ્યાને દંડ કરીને પરવાનો પાછો આપ્યો છે, તે કાયમ માટે રદ થાય ગામ લોકોની મારી માંગ છે.
મુડાવડેખ ગામના સસ્તા અનાજની દુકાનદાર કનૈયાલાલ પંડ્યા અને એમને પરવાનગી આપી છે એ રદ કરવા માટે વિનંતી, કેમ કે એમને કાયમ માટે સસ્પેન્ડ કરો, કોઈ સારો માણસ જોઈએ એવી અમારી વિનંતી છે ગામજનોની.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.